જ્વેલર્સ વેપારી દ્વારા અનોખો રામ મંદિરનો નેકલેસ તૈયાર કરવામાં આવ્યો છે. રામ દરબાર સાથેનો જ્વેલર્સ વેપારીએ આ નેકલેસ તૈયાર કર્યો છે, જેમાં ચાળીસ જેટલા કારીગરો અને ત્રીસ દિવસની મહેનત બાદ આ નેકલેસ સાથેનો રામ દરબાર તૈયાર થયો છે. જેમાં સૌથી મહત્વની બાબત એ છે કે આખા હાર પર સમગ્ર રામાયણના અધ્યાયો કંડારવામાં આવ્યા છે, જેને સોના, ચાંદી અને પાંચ હજાર અમેરિકન ડાયમંડથી તૈયાર કરાયો છે. નેકલેસ સાથેના રામ દરબારને રામ મંદિરના નિર્માણ સાથે અયોધ્યામાં ભેટ આપવાના છે.
અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થતાની સાથે જ સમગ્ર દેશના રામ ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આવનાર બાવીસ જાન્યુઆરીના રોજ રામ મંદિરનું ઉદઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવશે તેવી જાહેરાત થતાં સમગ્ર દેશમાં લોકો આ દિવસની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે નવા નિર્માણ ઐતિહાસિક રામ મંદિર માટે દેશમાં લોકો માટે, દરેક લોકો માટે પોતાની રીતે કંઈક ને કંઈક ભેટ અર્પણ કરવા પર આતુર છે. ત્યારે સુરતના જ્વેલર્સ વેપારી દ્વારા રામ મંદિર સાથેનો અનોખો નેકલેસ તૈયાર કરવામાં આવ્યો છે. વેપારી દ્વારા માત્ર નેકલેસ જ નહીં, પરંતુ રામ મંદિર સાથે સમગ્ર રામ દરબાર તૈયાર કરાયો છે. સુરતમાં રસૈસ જ્વેલર્સના ત્રણ વેપારીઓ દ્વારા નેકલેસ પર રામ મંદિર સાથેનો રામ દરબાર તૈયાર કર્યો છે. આ અનોખા રામ દરબાર અને નેકલેસને સુરતના સરસાણા ડોમ ખાતે જેમ્સ એન્ડ જ્વેલરી દ્વારા યોજાયેલા રૂઝ એક્સપો એક્ઝિબિશનમાં મૂકવામાં આવ્યો છે, જેમાં વેપારીઓએ અયોધ્યામાં નિર્માણ થયેલું આબેહૂબ રામ મંદિર, રામ લક્ષ્મણ અને જાનકીની પ્રતિમા, સોનાના હરણ અને હાર પર સમગ્ર રામાયણના અધ્યાય દર્શાવતા નકશીકામ સાથેના ચિત્ર બનાવી પ્રદર્શનમાં મુકાયા છે, જે હાલ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે.
સરસાણા ડોમ છે, ત્યાં રૂટ્સ એક્સપો કરીને એક એક્ઝિબિશન ગોઠવાયેલું છે, ત્યાં અમે પાર્ટિસિપેટ થયા છે. અને આ જે અયોધ્યા મંદિર બનાવવામાં આવ્યું છે, જે અયોધ્યા નગરી છે, ત્યાં રામ મંદિરનો મંદિર બનાવવામાં આવી રહ્યું છે, તો અમે એને ઇન્સ્પાયર થઈને અમે આ અયોધ્યા મંદિરનો જ્વેલરીમાં રૂપાંતર કરેલું છે. આની વિશેષતા એ છે કે જે અયોધ્યા મંદિર બન્યું છે તે જ ડિટ્ટો ડી અમે જ્વેલરીમાં બનાવ્યું છે. આમાં ઉપયોગ થયો છે ચાંદી અને સોનાનો, લગભગ બે કિલોની આજુબાજુ યુઝ થયું છે અને ડાયમંડ લગભગ પાંચ હજારથી વધારે પીસીસ ગયેલા છે.
આ હાર સાથેના રામ મંદિર બે કિલોથી વધુ વજનનું છે, જેને સોના, ચાંદી અને અમેરિકન ડાયમંડમાંથી તૈયાર કરાયો છે, જેમાં પાંચ હજારથી વધુ અમેરિકન ડાયમંડ્સનો ઉપયોગ કરાયો છે. તેને બનાવવા માટે ત્રીસ દિવસનો સમય લાગ્યો છે, જેની પાછળ જુદા જુદા ચાળીસ કારીગરોની મહેનત બાદ તૈયાર થયો છે. આ રામ મંદિરનો નેકલેસ સાથેનો રામ દરબારનો હાર લોકોને વેચવા કે મૂકવા માટે બનાવવામાં આવ્યો નથી. આ સમગ્ર રામ દરબારને અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થઈ ગયા બાદ અયોધ્યા જઈ તેને ભેટ સ્વરૂપે અર્પણ કરવામાં આવશે.